સુરત શહેરમાં ફરી એક વખત ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી વેસુ VIP રોડ ઉપર પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાતા વિદ્યાર્થીઓને હાલાકી છે. પાણી ભરાતા વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. વેસુ VIP રોડ ઉપર દિવસથી જ પાણી પાણી છે. વર્ષોથી આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ શરૂ. મનીષ પરમાર સંવાદદાતા મારી સાથે જોડાયા છે. વરસાદ હજુ પણ ચાલુ છે, કેવી પરિસ્થિતિ સુરતમાં તેની વાત કરીશું. જી મનીષ, સુરતમાં હજુ પણ વરસાદ ચાલુ છે, પાણી એટલા ભરાઈ ગયા છે કે વાહનોને નીકળવાની તકલીફ, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ અત્યારે સુરતના વેસુ VIP રોડ પર અત્યારે આપણે ઊભા છે ને ત્યાં ગાડી ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયું છે. રવિવારના દિવસે જે વરસેલો વરસાદ છે, હજી 2 દિવસ નીકળી જવા છતાં પણ અહીંથી પાણી ઓસરવાનું નામ નથી લેતું. ગતરોજ રવિવારનો દિવસ હતો એટલે મહાનગરપાલિકાના કર્મચારી છે તે રજાના મૂડમાં હતા, પરંતુ આજે તો સોમવારનો દિવસ છે ત્યારે આ પાણી છેલ્લા 2 દિવસથી ભરાયું છે. લોકો ભારી હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુરતના વેસુ VIP રોડ ભગવાન મહાવીર કોલેજ પાસે આજે પહેલી વારની સમસ્યા નથી, છેલ્લા 4થી 5 વર્ષથી આ સમસ્યા સર્જાય છે. પરંતુ મહાનગરપાલિકામાં જે એન્જિનિયરો હોય, પાણી નીકળવા માટે જે નિમાયા જે અધિકારી હોય, તેમના પાસે આ જે લોકોનું જે પ્રશ્નનું જે નિવારણ છે તે નથી દેખાઈ રહ્યું અને લોકો છે તે પાણીમાં જવા પર મજબૂર બન્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અનેક વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક વાહન ચાલકોના જે વાહન છે તે પાણીમાં બગડી ગયા છે. અહીં એક નજીકમાં કોલેજ પણ આવેલી છે. કોલેજના વિદ્યાર્થીઓને આ પાણીમાંથી પસાર થવું પડે મહામહેનતે. બીજી બાજુ વાત કરીએ તો અત્યારે આ મંડપ છે તે મંડપ પણ નમી ગયો છે. આ મંડપને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. મંડપની દિવાલ છે તે નમી ગઈ છે અને ક્યારે પણ ધરાશયી થઈ શકે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતના આ મંડપ છે છેલ્લા 2 દિવસથી પાણીમાં ગરકાવ હતો, તેના લઈને જ અત્યારે જે આ દિવાલ છે તે નરમ પડી છે અને તે આ મજૂરો છે તે બચાવવાના કોશિશ કરી રહ્યા છે. મહાનગરપાલિકાના જેસીબી ફરી રહ્યા છે. લોકો સાથે વાત કરીશું, કેટલા વર્ષથી આ સમસ્યા સર્જાય છે ભાઈ?
3-4 વર્ષથી સમસ્યા સર્જાય છે. અમે એક વર્ષ પહેલાં બી અમારે ભણવાનું થતું, એના 3-4 વર્ષ અમે આ મહાવીર કોલેજમાં ભણેલા છે, ત્યારની આ સમસ્યા જ છે. કોલેજમાંથી 4-5 વાગે બી છૂટતા, વરસાદનો માહોલ હતો તો એક્ટિવા મૂકીને ચાલતા અહીંયાથી ઘરે જવું પડતું હતું. એટલે બહુ ઘણા સમયથી આ સમસ્યા છે.
એસએમસી વાળા કોઈ પગલાં લેતા નથી. આમાં કોઈ પગલાં નહીં. 4 વર્ષથી અમને દેખાય છે તો પણ કોઈ પગલાં લીધા નથી હજુ સુધી.
રજૂઆત કરી છે ખરી એસએમસી તમે?
રજૂઆત તો આજુબાજુ આવડી મોટી યુનિવર્સિટી રજૂઆત તો કરી જશે ને.
આખી યુનિવર્સિટી છે, યુનિવર્સિટી વાળાનું બી કામ હોય ને થોડું કામ કરવું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે લોકો છે અને વિદ્યાર્થીઓ છે મહા મહેનતે બચી બચીને જઈ રહ્યા છે. જ્યાં જોવ ત્યાં પાણી ભરાઈ ગયું છે. અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. છેલ્લા 2 દિવસથી આ વિસ્તારની અંદર પાણી ભરાયું છે, પરંતુ મહાનગરપાલિકા પાસે કોઈ પણ આનો તોડ નથી કે તેનું પાણી છે તેને જે કહેવાય કે કાઢી શકે. છેલ્લા 2 દિવસથી જે આ વેસુ વીઆઈપી રોડના જે રહીશો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે કોલેજના વિદ્યાર્થીઓ અને સ્ટુડન્ટો છે તે પણ અત્યારે આ રીતના મહા મહેનતે નીકળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલાક લોકો આ બાજુ આવવાની કોશિશ તો કરી રહ્યા છે, પરંતુ પાણી જોઈને ગભરાઈ રહ્યા છે અને પોતાના વાહનો છે તે યુટર્ન લઈ રહ્યા છે. મહાનગરપાલિકાનું જેસીબી છે તે 3 થી 4 જેસીબી અહીં કામે લગાડવામાં આવી રહ્યો છે, પરંતુ જેસીબીની જે મહેનત છે તે પણ નાકામયાબ રહી રહી છે, કારણ કે અહીં ગટરની ચેમ્બર છે તે જ તેમને મળી નથી રહી. પાણીનું નિવારણ આ જે કરવાનું હોય છે તે નથી કરી રહ્યું. મહત્વની વાત એ છે કે ગત રોજ રવિવારનો દિવસ હતો. રવિવારના દિવસે ભારે વરસાદના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું, પરંતુ છેલ્લા 2 દિવસથી સતત આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. ત્યારે મહાનગરપાલિકાના કર્મચારીએ અત્યારે આવીને જોવું જોઈએ. જોઈ શકાય છે કે વાહન ચાલકો અત્યારે પણ મહા મહેનતે બચી બચીને નીકળી રહ્યા છે. ભારે પવન સાથે અત્યારે સુરત શહેરમાં જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે હજી પણ દેખાઈ રહી છે. જે લોકો છે તે મહા મહેનતે નીકળી રહ્યા છે. અનેક વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ રીતના શ્રમિકો પણ છે તે પોતાનો માલ સામાન લઈને નીકળી રહ્યા છે, કારણ કે જે પોતાનું પેટીયું રોડવા માટે નીકળતા આ એક બેન છે, તેમની પાસેથી જાણવાના પ્રયાસો કરીશું. બેન, કેટલી તકલીફો પડી રહી છે આ પાણીમાં નીકળવાને લઈને? બેન, કેટલી તકલીફો પડી રહી છે?
બહુ જ પ્રોબ્લેમ થાય છે, અહીંયા બધું પાણી ભરાઈ ગયું છે એટલે. પણ હવે મારું ઘર પણ એક તો અહીંયાથી દૂર છે, પણ કંઈ નહીં.
ક્યાં જઈ રહ્યા હતા તમે?
યોગી ચોક.
બિલકુલ, તો લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અત્યારે પણ જોઈ શકાય છે કે કઈ રીતના મહાનગરપાલિકાના કર્મચારી નથી ફરકી રહ્યા, પરંતુ ઠેર ઠેર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અનેક વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, અનેક વાહનો બગડી ગયા છે. લોકોને ભારી નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલર હોય, આ તમામે તમામ વાહન છે તે પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયા છે. બોનેટ સુધી પાણી પહોંચી ગયું છે અને પાણી એન્જિનમાં જતું રહે છે. તેના કારણે લોકોને ભારી હાલાકી અને મોટી નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. સાથે જ વાત કરીએ તો સુરતના અનેક વિસ્તારોમાં આ રીતની સમસ્યા સર્જાય છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખારે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. પાણીનો વહેણ પણ છે તે સતત વધી રહ્યો છે. ભાઈ, શું થયું તમારી સાથે?
પાણી ઘૂસી ગયો છે સાયલેન્સરમાં એવું લાગે છે.
કેટલી તકલીફો પડી રહી છે અત્યારે?
તકલીફ તો છે ને સાહેબ, અત્યારે સુધી અહીંયા ધક્કા મારીને લઈ જઈએ, પછી ઘરે જવું પડે.
ક્યાં જઈ રહ્યા હતા તમે?
અહીંયા જતા હતા કામમાં, બેંક માટે જતો હતો.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે આ રીતના લોકો ભારી હાલાકીનો સામનો કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ અત્યારે મહા મહેનતે નીકળી રહ્યા છે, બચી બચીને જઈ રહ્યા છે. સુરતનો આ વેસુ વીઆઈપી રોડ કહેવાય છે, પરંતુ આ વેસુ વીઆઈપી રોડની સ્થિતિ છે તે ખૂબ જ દયનીય હોય તેવું લાગી રહ્યું છે. અનેક લોકો મજબૂરીમાં આ રસ્તા પરથી નીકળવા મજબૂર બન્યા છે.
જોઈ શકાય છે કે અત્યારે વિદ્યાર્થીઓ છે તે પણ આ રીતના અત્યારે નીકળવા પર મજબૂર બન્યા છે, કારણ કે આ વેસુ VIP road પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકો સાથે વાત કરવાના પ્રયાસો કરીશું, કારણ કે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે વાત કરીશું. બેટા, કેટલી તકલીફો પડી રહી છે?
અંકલ, વરસાદ ફૂલ છે એટલે અહીંયા પાણી બહુ ભરાય છે, એટલે તકલીફ તો થાય.
દર વર્ષે ભરાય છે?
હા, દર વખતે અહીંયા ભરાય છે.
તકલીફો પડે છે તમામ વિદ્યાર્થીઓને?
હા, તમામ વિદ્યાર્થીને આવતા જતા દરેક લોકોને તકલીફ પડે છે એમ.
મહાનગરપાલિકાને કોઈ અપીલ કરવા માંગશો ખરી તમે?
ના, પણ સર, અહીંયા તો કંઈ થાય એવું છે નહીં. અહીંયા રસ્તા તો એવા છે એટલે પાણી બધી જગ્યાએ ભરાઈ જાય છે.
ગટરની ચેમ્બર સ્પેશિયલ બનાવવામાં આવે તો પાણી નીકળી શકે છે આમાં.
હા, એવું હોય અંકલ.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે સુરત શહેરનો જે સૌથી વધુ ટેક્સ ભરતો વેસુ VIP road છે ત્યાં ગાડી અત્યારે આ પ્રમાણે પાણી ભરાઈ ગયું છે અને ફરીથી વરસાદ પણ શરૂ થયો છે. એટલે કહેવાય કે સુરત શહેરમાં જે લોકોને હાલાકી પડી રહી છે, ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે વેસુ VIP રોડની સ્થિતિ છે તે બદથી બદતર બની છે. જી
બિલકુલ મનીષ, વાત કરવામાં આવે તો વેસુ VIP સિવાયના એવા કયા રસ્તાઓ છે કે જે હાલ પૂરતા બંધ કરવામાં આવ્યા છે, જ્યાં પાણી ભરાઈ ગયા હોય, લોકોને હાલાકી પડી હોય?
બિલકુલ, વાત કરીએ તો સુરતના પુણા વિસ્તાર અને મીઠી ખાડી રોડ પર જે રસ્તા આવેલા છે ત્યાં આગળ પણ પાણી ભરાઈ ગયા છે અને વહેલી સવારે જે કામદારો મજૂરો હોય છે તે પોતાની ઓફિસે અને જતા હોય છે તેને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એટલે સુરત શહેરમાં જે રીતે છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તો ખાસ કરીને વાત કરીએ તો 2 દિવસની અંદર અનેક રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા છે. તેમાં અત્યારની વાત કરીએ તો પુણા જે રોડ છે, પુણા મેન રોડ આવેલો છે, ત્યાં આગળ પણ પાણી ભરાઈ જતા જે છે કહેવાય કે રસ્તો બંધ થઈ ગયો છે અને લોકોએ મોટો ચકરાવ કરીને જવું પડી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરીએ તો એ ખારે ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના અનેક રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહાનગરપાલિકા તરફથી મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા કે આ વખતે કોઈ પણ નાગરિકને તકલીફ નહીં પડે, પરંતુ સુરત શહેરમાં જે વરસેલા વરસાદે છે તે મહાનગરપાલિકાના તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે, કારણ કે 2 દિવસથી પાણી ભરાઈ રહ્યું છે. કાલે રજા હતી અને આજે સોમવારનો દિવસ છે, છતાં પણ મહાનગરપાલિકાના કર્મચારી અને અધિકારીઓ હજી પણ રજાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે અને એના કારણે જેના પગલે જ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોએ અત્યારે બચી બચીને જવું પડી રહ્યું છે. મહત્વની વાત એ છે કે જે કામ અને મજૂરી કરવા માટે જે લોકો છે તે પોતાના વાહન લઈને જતા હોય છે, આ પાણીમાં લઈ જવા માટે મજબૂર બનતા હોય છે. ત્યારે આ પાણીમાં જે કહેવાય કે પાણીમાં જે વાહન ગરકાવ થતા હોય છે અને તેના કારણે વાહનો બગડી જતા હોય છે, તેમને હજારો અને લાખો રૂપિયાનો ખર્ચો પણ થતો હોય છે. એટલે પાણી ભરાવાને લઈને સુરતી નાગરિકોને જે વાહન બગડવાની જે સમસ્યા જે સર્જાય છે, જેને કારણે અત્યારે ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. અત્યારે જોઈ શકો છો કે કઈ રીતના આ વાહન ચાલકો છે તે મહા મહેનતે નીકળી રહ્યા છે, પોતે રિસ્ક લઈ રહ્યા છે, કારણ કે ક્યારે પણ તેમનું વાહન બગડે અને ભારે નુકસાની વેઠવાનો વારો આવે, પરંતુ મજબૂરીમાં આ જે તમામ લોકો છે તે અત્યારે નીકળી રહ્યા છે. પાણીનું જે વહેણ છે તે પણ સતત વધી રહ્યું છે. અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. બેટા, કેટલી તકલીફો પડી રહી છે અત્યારે આ રીતના પાણી ભરાયું છે તો?
તકલીફ પડી રહેલી છે. કોલેજોમાં રજા આપી દીધી છે.
કોલેજમાં રજા આપી દીધી છે. કેટલા વિદ્યાર્થી હશે?
ગણીને બહુ ઓછા 4-5 જ આવેલા છે.
આ દર વર્ષે આવી સમસ્યા સર્જાય છે?
આ વર્ષે વધારે વરસાદ છે એટલે વધારે પાણી છે.
નજીકમાં જે કોલેજ આવેલી છે તે કોલેજમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે આ વિસ્તારમાં જે વેસુ વિસ્તાર છે ત્યાં આગળ પાણીનો ભરાવ થઈ ગયો છે અને પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. અન્ય વિદ્યાર્થી છે તેમની સાથે વાત કરીશું. કેટલી તકલીફો પડી રહી છે?
ओए, बहुत तकलीफ है। बहुत तकलीफ है। Oh my God.
છુટ્ટી જાહેર કરી દી અભી.
हाँ, छुट्टी दे दी है।
SandeshNews પર આ એક્સક્લુઝિવ તસવીરો વેસુ VIP રોડની ને તેની સાથે પૂણા વિસ્તાર સહિતના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. એક રાતનો વરસાદ કે જેમાં સુરતની આ પરિસ્થિતિ થઈ ગઈ અને હજી પણ વરસાદ સતત ચાલુ છે. પાણી નહીં ઓસરે ત્યાં સુધી લોકોને આ જ રીતે હાલાકી ભોગવવી પડશે.